આજે vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ખંડેરાવ માર્કેટ નજીકના ફ્રૂટ બજારના વધારાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે દબાણ શાખા પહોંચે તે પહેલા જ લારી ધારકોને સંદેશો મળી જતા લારીઓ ખસેડી દેવામાં આવી હતી. આખરે દબાણ શાખાએ દેખાડા પૂરતી કામગીરી કરીને સંતોષ માન્યો હતો. vadodara મહાનગરપાલિકાના અનઘડ વહીવટના અનેક ઉદાહરણો ભૂતકાળમાં સામે આવ્યા છે. હરની બોટ દુર્ઘટનામાં 14 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા બાદ પાલિકાના સત્તાધીશો સફાળા જાગ્યા હતા અને પાલિકાની માલિકીની કેટલીક મિલકતો સામે કાયદાના ભંગ અંગે કાર્યવાહી કરવામાં આવી હતી. 10 વર્ષથી ચાલતા રાત્રિ બજારમાં એકાએક પાલિકાને ફાયર સેફટીના સાધનો નહીં હોવાનું બ્રહ્મ જ્ઞાન થયું હતું. જ્યારે કેવડાબાગ સરદાર બજારમાં જન્મ મરણની પાલિકાની ઓફિસ ચલાવ્યા બાદ ઇમારત જર્જરિત થઈ હોવાનું જ્ઞાન પાલિકાના સત્તાધીશોને લાગ્યું હતું. આવા તો અનેક કિસ્સાઓ છે જેમાં પાલિકાના સત્તાધીશો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળતા હોય છે. જ્યાં આજે પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટની દિવાલને અડીને રોડ રસ્તા પર દબાણ કરીને ચલાવવામાં આવતા ફ્રૂટ બજારના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ શાખા સ્થળ પર પહોંચે તે પહેલા ફ્રૂટના પથારાવાળાઓને માહિતી મળી ગઈ હતી, જેથી તેઓએ સ્થળ પરથી મોટાભાગનો સામાન ખસેડી લીધો હતો. દબાણ શાખા પહોંચી ત્યારે તેઓના હાથમાં કંઈ લાગ્યું ન હતું અને તે દેખાડા પૂરતો માલ સામાન જપ્ત કરવાની કાર્યવાહી પાલિકાની દબાણ શાખાએ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દાયકાઓથી પાલિકાની વડી કચેરી પાસે આવેલા ફ્રૂટ બજારના આડેધડ દબાણો કાર્યરત છે. અનેક સત્તાધીશો આવ્યા અને ગયા છતાં પણ ખંડેરાવ માર્કેટ નજીકના દબાણો દૂર થતા નથી.
કયા વિસ્તારમાં આજે કામગીરી કરવામાં આવી?
આજ રોજ જયરત્ન ચાર રસ્તાથી માર્કેટ ચાર રસ્તા તેમજ દાંડિયા બજાર મેઇન રોડ અને ટાવર ચાર રસ્તા સુધી અનધિકૃત ગેરકાયદેસર જે લોકો લારી ગલ્લા પથારા રાખે છે તેને દૂર કરવાની કમિશનર સાહેબની દોરવણી હેઠળ કામગીરી ચાલી રહી છે. માન્ય વોર્ડ ઓફિસર સાહેબ અને ગોહિલ સાહેબ વસાવા આવી રહ્યા છે.
કેટલો જપ્તો સામાન કરવામાં આવ્યો?
હા સાહેબ,
કેટલો જપ્તો સામાન કરવામાં આવ્યો?
અત્યારે ગણતરી એવું કરાય નહીં, કારણ કે બધો આ ગીચ વિસ્તાર ને સિટી એરિયા, એટલે હવે જ્યારે અમે માલ સામાન જપ્ત કરવા મોકલીશું એટલે સંપૂર્ણ વિગત એની મળી જશે. પણ અનધિકૃત રીતે જેવી રીતે ફ્રૂટનો સામાન જે બધો રોડ પર મૂકીને વેપલો કરતા હોય એ લોકોનો સામાન ક્રેટ ફ્રૂટ ભરેલા હોય તેમજ ખાલી ક્રેટો, પૂઠા એ બધું જપ્ત કર્યું છે. તેમજ એક ફોર વ્હીલ ટેમ્પો આઈશર કરીને જે છે એ પણ જપ્ત કર્યો છે.